બલિરાજાને હાથમાં જળ આપવા ગયા. બન્યું એવું ભાગવતમાં ક્યાંય કથા નથી હો, પણ શુક્રાચાર્ય આવી અને બલિરાજાને હાથ પકડીને કીધું, બાજુ ઉપર આવતો તું. શુક્રાચાર્યએ કીધું, આ તું શું કરે છે? તો કે આ બાળક આવ્યા છે ને ત્રણ ડગલા પૃથ્વી દાનમાં આપું છું. શુક્રાચાર્યએ કીધું, એ નાનો બાળક નથી, આ સાક્ષાત નારાયણ છે, આ વામન નથી, આ વિરાટ છે. હમણાં સંકલ્પ કરીશ તો તો આખી જગત માપી લે છે, પછી તું કરીશ શું? બલિ રાજાના આંખમાં આંસુ આવી ગયા. ઓહો હો હો, સાક્ષાત ભગવાન નારાયણ મારા ઘરે માગવા આવ્યા, હું કેટલો પુણ્યશાળી છું, વિચારો તો ખરા. મેં કયા પુણ્ય કર્યા હશે કે મારા ઘરે ભગવાન આજે માગવા આવ્યા? બસ એ સમય બલિરાજા શુક્રાચાર્યને કહે છે, ગુરુદેવ મને આપવામાં અટકાવો નહીં, આજે તો કદાચ ભગવાન મારું શરીર માગી લઈને તો પણ મંજૂર છે. શુક્રાચાર્ય કે ગાંડો થામા, હું તારો પુરોહિત છું, મને ખબર છે તારું કલ્યાણ કેમાં છે. તો કે બધી વાત બરાબર, પણ જો દ્વારકા વાળો માગવા આવ્યો હોય અને જો ન આપું તો તો પૂરું થઈ ગયું ગુરુદેવ. બસ એ જ સમયે વામન ભગવાને બલિરાજાને બોલાવ્યો, ભાઈ મારે મોડું થાય છે, તારે દાન દેવું છે? બલિરાજા આવ્યા. બલિરાજા આવીને કીધું, મારા ગુરુદેવ ના પાડે છે પણ મારી ઈચ્છા છે. ભગવાને કટાક્ષ કરીને શુક્રાચાર્યની સામું જોયું. અને પછી તો કથા છે, જારીજી લઈ મા વામન ભગવાને એમાંથી જલ બહાર કાઢવાની કોશિશ કરી અને બલિરાજાના હાથમાં જ્યાં જલ આપવા ગયા ને ત્યાં તો બન્યું એવું, શુક્રાચાર્ય જારીજીના નાળચામાં આવીને બેસી ગયા. આમ જારીજીમાં ઓલું નાળું આવે ને, આમ નાળચું આવે ને, એમાં શુક્રાચાર્ય આવીને બેસી ગયા. એટલે પાણી બહાર, જલ આમ બહાર નહોતું આવતું. ભગવાનને ખબર પડી ગઈ અંદર શુક્રાચાર્ય ભરાઈ ગયા છે નાળચામાં. ભગવાને શું કર્યું? વામન ભગવાને દર્ભમાંથી એક સળી કાઢી અને નાળચામાં ભરાવી, અને જ્યાં ભરાવી ત્યાં તો શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. આજે હોતે શુક્રાચાર્યને એક જ આંખ છે હો. શુક્રાચાર્ય એક આંખ આંખ લોહી લહાણ થઈ ગઈ, બહાર આવ્યા નાળચામાંથી, પોતાના જજમાનને ખીજાય છે બલિરાજાને, મેં તો તને અટકાવ્યો, હું પોતે તારી રક્ષા કરવા આવ્યો, પણ હવે તારી જે ઈચ્છા હોય એ કર. એટલું કહીને શુક્રાચાર્ય જતા રહ્યા અને ભગવાને જારીજીમાંથી જળ લઈ અને બલિરાજાના હાથમાં આપ્યું. બલિરાજાએ સંકલ્પ કર્યો, ત્રણ ડગલા પૃથ્વી હું વામનને આપું છું, અને જ્યાં આમ જલ મૂક્યું ને, જ્યાં જલ પૃથ્વી ઉપર પડ્યું ત્યાં તો ભગવાન વામનમાંથી વિરાટ થવા લાગ્યા. ધીરે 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 પોતાનું શરીર વધારવા લાગ્યા. એક ડગલાથી આખા પૃથ્વીને માપી લીધી, બીજા ડગલાથી બ્રહ્માંડને માપી લીધું. ભગવાને બલિરાજાને કીધું, બોલ બલિરાજા, હજી એક ડગલું વધી ગયું છે, બોલ હવે ક્યાં મૂકવું આ ત્રીજું ડગલું? બલિરાજા તો મૂંઝાઈ ગયો. ત્રણ ડગલાની વાત થઈ, એક ડગલામાં પૃથ્વી મપાઈ ગઈ, બીજા ડગલામાં બ્રહ્માંડ મપાઈ ગયું, આ ત્રીજું ડગલું ક્યાં મૂકશે?
ભાગવતમાં તો ક્યાંય નથી લખેલું, પણ વિષ્ણુ પુરાણમાં લખેલું છે હો. બલિરાજાની પત્ની, એનું નામ છે વિંધ્યાવલી. વિંધ્યાવલી દોડતી દોડતી આવીને કહે છે કે ભગવાન, મેં એવું સાંભળ્યું છે કે આપણા શરીરમાં પંચભૂત છે, પૃથ્વી, જલ, તેજ, વાયુ ને આકાશ. જો આમાં ખરેખર પૃથ્વી તત્વ હોય ને તો તમે એક કામ કરો, તમારું ત્રીજું ડગલું છે ને મારા મસ્તક પર મૂકો અને મારા પતિ બલિરાજાને સંકલ્પમાંથી મુક્ત કરી દો. બલિરાજા કે નહીં ભગવાન, સંકલ્પ મેં કર્યો છે, તો તમે મારા પત્નીની ઉપર ડગલું પગ નહીં મૂકતા, મારા મસ્તક ઉપર પગ મૂકો. હવે કથા સાંભળજો. એ બલિરાજાએ પેલા સર્વસ્વ આપી દીધું અને પછી પોતાને હોતે સોંપી દીધા ભગવાનને. પુષ્ટિ સંપ્રદાયમાં આજે હોતે સેવા કર્યા પછી એક શબ્દ બોલવાનો, એનું નામ છે કૃષ્ણ તવાસ્મી. ભગવાન હું તારો છું, તારી છું. આમ બોલો ને એટલે ભગવાનના આપણે થઈ જઈએ, અને ભગવાનના થઈ જાય પછી ધ્યાન કોણ રાખે આપણું? તો કે ભગવાન ધ્યાન રાખે. ભગવાને પોતાનું ત્રીજું ચરણ ઉપાડી અને બલિરાજાના મસ્તક ઉપર આમ મૂકી દીધું, અને જ્યાં મસ્તક ઉપર મૂક્યું ત્યાં તો પૃથ્વીના એક પછી એક લોક ખુલતા ગયા, એક પછી એક પડ ફાટતા ગયા અને બલિરાજાને પાતાળનું રાજ્ય આપ્યું. બલિરાજા આજે હોતે પાતાળમાં છે હો. બલિરાજાએ કીધું મેં તો દાન આપી દીધું, પણ હવે ભગવાન મેં દાન આપ્યા પછી તમારે મને છોડીને જવાનું નથી, તમે હવે કાયમ માટે મારી પાસે રહ્યો. ભગવાનને એમ થયું ઓહો હો, આવો ભગત મને હોતે બાંધી લીધો, ભગવાન હવે તમે ક્યાંય જાતા નહીં. ભગવાને કીધું નહીં, મારે તો જવું પડે ને. તો કે ભગવાન એમ ન ચાલે, મેં તમને બધું આપી દીધું, હવે તમે મારી પાસે જ કાયમ માટે રહ્યો. એટલે ભગવાને કીધું એક કામ કરું, એ ચાર મહિના હું તારી પાસે રોકાવા આવીશ. એટલે ભગવાન બલિરાજા પાસે ચાર મહિના રોકાવા જાય છે હો. ક્યારે જાય છે? તો કે દેવ પોઢી એકાદશી થી લઈ અને દેવ ઉઠી એકાદશી સુધી આ ચાર મહિના ભગવાન બલિરાજાની પાસે નીચે પાતાળમાં જાય છે. તો બીજા આઠ મહિના શું થાય? બલિરાજા એકલા રે? તો કે ના ના, બીજા ચાર મહિના શિવજી જાય છે. દેવ ઉઠી એકાદશી કારતક મહિનામાં આવે ને, એટલે વિષ્ણુ ભગવાન પાતાળમાંથી બહાર આવે એટલે આપણે ધામધૂમથી લગ્ન કરીએ, ભગવાનને તુલસી વિવાહ કરીએ. પછીના ચાર મહિના શિવજી અંદર જાય, કારતક, માગસર, પોષ ને મહા મહિનો. મહાશિવરાત્રીના દિવસે શિવજી ઉપર આવે અને પછીના ચાર મહિના બ્રહ્માજી પાતાળમાં જાય છે. કહેવાનો અર્થ, ત્રિદેવતા, ત્રણેય દેવતાઓ બલિરાજાની સેવામાં નીચે જાય છે. ખાલી કલ્પના કરો, ભગવાનને બધું સોંપી દીધું તો ભગવાન એનું ધ્યાન રાખવા નીચે ગયા. બલિરાજાએ પોતાના જાતને ભગવાનને સોંપી દીધા પછી ભગવાન એનું કાયમ માટે ધ્યાન રાખે છે. ભાગવતના અષ્ટમ સ્કંદની અંદર બલિરાજાની કથા છે.